તો કેન્દ્રીય બજેટ પર કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલે પ્રતિક્રિયા આપી છે. કહ્યું કે આવક પર કોઈ ટેક્સ નહીં ભરવાના નિર્ણયને લોકોએ આવકાર્યો છે. મહિને 1 લાખ રૂપિયા કમાવનારને એક પણ રૂપિયો ભરવો નહીં પડે. 1 કરોડ લોકોને તેનો લાભ થશે. જલશક્તિ વિભાગ માટે પણ અલગથી ફોન્ટ ફાળવાયો છે. કૃષિ ક્ષેત્રમાં પણ અનેક ઘણા વધારા કરાયા છે. કિસાન ક્રેડિટ કાર્ડથી મર્યાદામાં પણ વધારો કરાયો છે.
બજેટો તો આવતા રહ્યા છે, દર વખતે એની ચર્ચા પણ થતી હોય છે, એનું મૂલ્યાંકન પણ થતું હોય છે, પત્રકારો દ્વારા પણ એની ઉપર ટીકા ટિપ્પણી લેખો લખાતા હોય છે અને લોકો સુધી એની વાત પહોંચતી હોય છે. પરંતુ માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના પ્રધાનમંત્રી બન્યા પછીના દરેક બજેટ વખતે સામાન્ય લોકોને એની પાસેથી આ બજેટને આતુરતાથી રાહ જોતા હોય છે. એટલા માટે કે મોદી સાહેબના દરેક બજેટની અંદર મોદી સાહેબને સરકાર દ્વારા દરેક સેક્ટરને કંઈક ને કંઈક મળશે એવી અપેક્ષા હોય છે અને મોદી સાહેબ આ બજેટમાં એ પૂર્ણ પણ કરતા રહ્યા છે. 2014માં માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પ્રધાનમંત્રી બન્યા એના પહેલાંનું 2013નું જો બજેટ આપણે જોઈએ તો 2013ના બજેટની ટોટલ સાઇઝ હતી 16 લાખ કરોડ રૂપિયા. આજે વૈશ્વિક પરિસ્થિતિ આર્થિક રીતે અનુકૂળ નથી. અનેક યુદ્ધોને કારણે, અનેક કુદરતી આપત્તિને કારણે, અનેક દેશોમાં અસ્થિરતાને કારણે વૈશ્વિક સ્થિતિ અસ્થિર હોવા છતાં, નબળી હોવા છતાં મોદી સાહેબના ત્રીજા ટર્મનું આ પહેલું બજેટ, સંપૂર્ણ બજેટ એ 50 પોઈન્ટ પ્લસનું, 50 પોઈન્ટ પ્લસ લાખ કરોડનું એ એમણે મૂક્યું છે. 2013નું 16 લાખ અને ત્યાર પછીનો આજનો બજેટ 50 લાખ કરોડ, એટલે કેટલો મોટો ફરક અને કેટલી મોટી સાઇઝ એ આપના ફિગર પરથી જ આપણને જોવા મળશે.
તો ગુજરાતથી પ્રયાગ.